સીતારામ બધાને, હું દક્ષાબેન ડી સોલંકી સુરતથી. આજે બનાવશું આપણે ડુંગળીના ભજીયા. તો એને માટે ડુંગળી લીધી છે, આ રીતની સુધારીને લેવાની, અને આ ચણાનો લોટ, આ ચોખાનો લોટ, આ મરચું, લાલ મરચું, અને આ હળદર, આ મીઠું, આ આમચૂર પાવડર, આ આદું ઝીણું ક્રશ કરીને લીધું છે મેં, અને આ ધાણા જીરું, અને આ મરચાં લીલા, અને તેલ જોશે તળવા માટે એને પાણી. તો બનાવવાની શરૂઆત કરીએ આપણે. તો આપણે પેન મૂકીશું અને ગેસ ચાલુ કરી દઈશું. આપણે આમાં તેલ નાખી દઈશું. તેલ ગરમ થાય ત્યાં આપણું બેટર બનાવી નાખશું. તો પહેલાં આપણે કાંદા નાખશું. કાંદામાં હાથ ફેરવશું, જો હશે કોઈ પણ ભેગો તો નીકળી જશે. આ રીતના કાપવાના છે. આમાં હળદર નાખીશું, મરચું, લીલા મરચાં નાખ્યા છે, અને મીઠું, ધાણા જીરું, આ આદુ પેસ્ટ કરેલી હતી, અને આ ચોખાનો લોટ. મેં થોડોક ચોખાનો અને થોડોક રવાનો બે ભેગો લીધો છે. અને આમચૂર પાવડર, આમચૂર પાવડર ન હોય તો પણ લીંબુ પણ ચાલે. આમચૂર પાવડર નાખ્યો છે મેં. આને પહેલાં ભેળવી નાખશું. અને થોડો થોડો ભેળવી નાખશું હમાય એટલે, કેમ કે મીઠું હોય એનું પાણી છૂટે એટલે ઢીલું થતું જાય. પાણીની કાંઈ જરૂર નહીં, બહુ જરૂર પડશે તો નાખશું. થોડો થોડો લોટ નાખશું આપણે. પહેલાં એક ચમચો નાખશું, 2 ચમચા, થોડો થોડો નાખવાનો છે લોટ. અને હજી થોડોક નાખશું. આમાં એક જરીક પાણી નાખશું, એક જરીક અમથું નાખવાનું હાવ, કેમ કે આ નાખ્યું બધું ભળી જાય હમાય. અને ભેળવી નાખશું સારું. આપણે ગરમ તેલ નાખશું 2 ચમચા.
જરીક લોટ નાખશું અને મસળી નાખશું સારું. આ રીતે બેટર થવું જોઈએ આપણું. આ રીતે આમ બનાવી એટલે પડે તરત ભજીયું, એ રીતનું થવું જોઈએ બેટર. આપણું બેટર તૈયાર. બેટર તૈયાર થઈ ગયું છે. આ રીતે એને પેડ લઈશું નાના નાના. ધીમો તાપ રાખવાનો સાવ, જેટલા હમા એટલા પાડ લઈશું આપણે. આપણા ભજીયા તળાઈ ગયા છે અને એક થાળીમાં નાખી દઈએ, તેલ નિતારીને હાવ. બીજા આ રીતે બનાવી નાખીએ. આપણા ડુંગળીનાંભજીયા તૈયાર થઈ ગયા છે. એક ડીશમાં સર્વ કરી લઈશું. કોમેન્ટ કરીને કહેજો વિડીયો કેવો લાગ્યો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે. instagram અને ફેસબુક પર ફોલો કરવાનું ભૂલતા નહીં.